હલો.
હેલો, એ ભરત કાતરિયા વાત કરું. તમારો હમણાં ફોન આવ્યો હતો ને?
હા.
હવે આપણે છોકરીનો કેટલો ટાઈમ થયો?
એમાં કેટલા દિવસો? બાર દી છે ને અગિયાર અગિયાર દી ક્યાં?
અગિયાર દિવસ થયા. અને છોકરીની ઉંમર કેટલી છે?
હા. કેટલી ઉંમર છે?
એટલે તમારી છોકરી છે કે તમારા છોકરાની છોકરી? હેલો હલો, ઓગણીસ વર્ષ છે.
ઓગણીસ વર્ષ છે. હા.
અને આપણે તમે એટલે હામાવાળા તમે તળપદા કોળી છો ને?
શું આવ્યા?
તમે ચુવાળિયા કોળી?
હા, શું આવ્યા?
અને સામેવાળા છે
ઈ શું આવ્યા છે?
એ ચુવાળિયા જ છે. અને ક્યાં રહી છે એ?
ઈ અત્યારે તો અમારા ઘરની સામે રહે છે, પણ મેં મારી મમ્મી હારે વાત કરી ને બાઈ. હલો.
આપણે એ ક્યાં રહી છે તમે કહો ને, રાજ ક્યાં રહી છે એ ચુવાળિયા કોળી કોણ?
એટલે કોણ છોકરો ક્યાં રહે છે એમ?
હા,
છોકરો રાજકોટ રહે છે.
રાજકોટ રહી છે. અને પેલા અમરેલી જ રહેતા?
પેલા અમરેલી રહેતા. અમારા ઘર ને અમારું ઘર છે ને એની સામે જ ડેલી છે એની, એ છોકરાની.
સમજાઈ ગયું. એટલે બે ચુવાળિયા કોળી જ છે ને?
અને હા, બે સુવાળિયા કોઈ છે. અને રાજકોટ એના ફૂઈ રહેશે, એના કાકા રહેશે, એના દાદા રહેશે, અને એ એક જ અહીંયા રહેશે.
એ બધા
એ બધા ત્યાં રાજકોટ રહેશે.
રાજકોટ શું કરે ને આ બધા વ્યવસાય ધંધો શું કરે?
હા, એ એની ફૂઈ ને એ બધું ઇંગ્લિશ ને એવું બધું. એનો છોકરો દારૂ વેચે છે અને આ દીનો છે ને એનો મોટ બાપુ એ ફ્રૂટનો ધંધો કરે છે. અને હવે ભરતો જે કરતો એ કાંઈ ખબર નથી, એને કાકા થાય ભરતો.
સમજાઈ ગયું. અને આ એ ફ્રૂટનો ધંધો કરતો કરતો ટૂંકમાં ત્યાં રાજકોટ ગયો ગયો રાજકોટના ફોઈના ઘરે રહીને કરતો.
હા, યા.
આ સંપર્કમાં કેમ છોકરી સંપર્કમાં કેમ આવી?
એટલે એ છોકરો તો હજી ચાર પાંચ દી પહેલા જ ગયો છે.
છોકરો ચાર
છોકરીને મૂક્યા, હા, છોકરીને મૂક્યા આવ્યો અને પછી પાછો વયો આવ્યો.
એમની છોકરીને ટૂંકમાં મૂકીને પાછો વ્યો તો પછી તમને શંકા ગઈ તો પોલીસનો સંપર્ક કર્યો તો?
હા, ના ના, એ અમે એને એમ પૂછ્યું અમે કે ડગી, એનું નામ ડગી છે, કે ભાઈ ડગી આમાં તારો હાથ નથી ને બટા, તને હોય ને તો કહેજો.
તમારે પોલીસનો?
એ ફૂઈ કેસ નીતલને. એટલે કે નીતા ફૂઈ મને કાંઈ ખબર નથી. અને બીજે દી એ ગાયબ થઈ ગયો હસોડો, તો અત્યાર સુધી નથી આવ્યો. એટલે એને ફોન કર્યો કે એના નંબરમાં ફોન કર્યો ને તો એની મમ્મીએ શું કીધું કે ડગી કે સુરત ગયો છે એ કે, અને ફોન ભૂલી ગયો એ કે, એવું કીધું.
હા હા, એમ એટલા ટાઈમથી એટલા ટાઈમથી ફોન ભૂલી ગયો એટલે ફોન ઘરે રાખીને ગયો, એટલે એનો મતલબ એવો છે કે એ છોકરીને લઈ ગયો છે એમ ને?
હા હા, એમ.
એટલે પેલા તમે હમ
અને પછી હા
પેલા તમે એને પૂછ્યું હતું કે ભાઈ તું કાંઈ લઈ ગયો હોય, જે કાંઈ હોય તો તું કહી દે.
હા હા, એમ.
એટલે બીજા દિવસે પછી ગાયબ થઈ ગયો.
હા, પછી ગાયબ થઈ ગયો. એટલે અમે કીધું કે આ ગાયબ થઈ ગયો, દેખાતો નથી ક્યાંય, તો આ શું છે? મેં એ નથી મેં કીધું ને ક્યાંક. એટલે મેં નીતલને કીધું કે તું ફોન તો કર બધા. તો સવારથી કરતા હતા તે સાંજ સુધી આઠ વાગ્યા સુધી ફોન કર્યો તો ઉપાડ્યો નહીં, કોઈ ઉપાડ્યો નહીં.
હા
પછી આઠ વાગે એની બેને ઉપાડ્યો.
હા, એની બેને શું કીધું?
એ કે કોણ બોલો છો? એટલે મેં એમ કીધું કે કોણ બોલો છો? તો એ કે નંબર તો એ કે જાણેતા લાગે છે. મેં કીધું તો ઠીક, મેં કીધું જાણેતા હોય તો. મેં કીધું ડગી ક્યાં છે? તો એણે કીધું કે સુરત ગયો છે એ કે ડગી કે. મેં કીધું ત્યાં સુરત હું લેવા ગયો? એ કે કામ હતું ને મંડપનું એટલે ત્યાં ગયો છે એ કે, એવું કીધું એને.
સમજાઈ ગયું.
હા,
એટલે ત્યાર પછી અત્યાર સુધી છોકરો આવ્યો નથી.
અને હા, અને પછી સાંભળો, એનો દોસ્તાર હતો ને એને કીધું કે ડગીને ફોન તો કઈ ક્યાં છે એ કે.
હા હા
તો એણે ફોન કર્યો ને મારી સામે જ, તો એ કે ડગી ક્યાં છો? એ કે હાલને કામ એ કે નથી આવવાનું તારે એ કે. તો એણે એમ કીધું કે હું રાજકોટ છું એ કે, અને ઓલી ક્યાં ગઈ કે, વાત નથી સાંભળી કે એ કે એમ કે કે વાત નથી સાંભળી કે.
હા હા
ઓલા કીધું ના રે ના કે મને તો કાંઈ ખરે નથી, ખબર જ નથી કે, એમ કીધું.
ઠીક, એટલે પછી
એટલે પછી એણે એણે એમ કીધું કે પછી મને ફોન કરજે એ કે. તે છોકરાને ફોન કર્યો ને એણે એમ કીધું કે તું મને પછી ફોન કરજે, ક્યાં છો? તો કે હું ઘરે છું. તો કે હાલ હું અડધી કલાક પછી તું મને ફોન કરજે, એવું કીધું.
સમજી. અને પછી તમને ખોટું સુરતનું કીધું ને અત્યારે રાજકોટ છે, એટલે એનો મતલબ એવો કે છોકરીની હારે છે.
હા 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 હા
પણ ટૂંકમાં તમને બીજા આપણા તમારા કોઈ સમાજ ના હતા એના તમે કોઈને જાણ કરી હતી, પૂછ્યું હતું?
ના ના, એને કોઈ એ કીધું. અમે બધી આમ કે તપાસ તો અમારી ચાલુ જ હતી કે ભાઈ છોકરો કોણ છે, શું છે, એમ તો અમને જાણ હતી.
હા હા
અમને થોડીક સારી બાજુ નથી તો અમે એન પર જઈ આવ્યા, પૂછી આવ્યા, કાંઈ એ બાજુ તો એ કે અહીંયા કોઈ નથી કે એવું આવ્યું કે મારા સગાવાલા બધે પૂછી આવ્યા.
હા
પછી મગજ મેં ધોડાવ્યો કે ભાઈ આ છોકરો નહીં હોય ને. અને એક નંબર એનો ચાલુ છે અત્યારે, એ અમે કાલના ફોન કરીએ છીએ, હસોડા ઉપાડતા નથી ફોન નંબર.
કાંઈ વાંધો નહીં. હમણાં હું છે ને જે એએસઆઈ છે ઓલા નરેન્દ્રસિંહ કરીને, એને મારે વાત તો થઈ હમણાં.
હા
એને કીધું કાંઈ વાંધો નહીં ભરતભાઈ, મેટર મારી પાસે આવી છે, એ કે દસ અગિયાર દિવસ થઈ ગયા છે અને બધે આપણે કોન્ટેક્ટ કર્યો, પણ અત્યારે ક્યાં સ્થળ છે ને એ મળતું નથી અને કઈ જગ્યાએ છે મને ખ્યાલ નથી.
હા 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 હા
તેમ છતાં કાંઈ વાંધો નહીં. અને પછી મેં કીધું એ લોકોની પરી પરિસ્થિતિ મેં કીધું ખરાબ છે, અને કે લિસ્ટ એમ એમને કંઈક આપ્યું છે.
નંબર તો હા હા
તમને લિસ્ટ આપ્યું છે તમારે કોલ લેટરનું?
હા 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 ફોનનું આપ્યું છે એણે કે આ ફોન બધામાં કરજો એ કે તમે એ કે એમ કીધું મને.
હા, તો કાંઈ વાંધો નહીં. એણે મને હમણાં કીધું તમે પોલીસ સ્ટેશન આવો, કંઈક એ નાસ્તો કરવા બેઠા છે રેડી, એટલે હમણાં હું આવું છું અને તમને થાય એટલી પૂરેપૂરી મદદ કરી હો.
હા હા હા
એટલે કેમ કે પાછા મુન્નાભાઈ મારા મિત્ર છે, સમજ્યા?
હા હા બેઠા મુનાભાઈ તો છે જ અહીંયા.
હા, તો કાંઈ વાંધો નહીં, હમણાં દસક મિનિટ ખમી જાઓ, દસ મિનિટ પછી તમને રૂબરૂ મળવા આવું છું.
હા હા હા
એટલે છોકરી પાસે શું છે, ઉંમર લાયક છે? ઓલો છોકરો ઉંમર લાયક જ છે ને? બેની ઉંમર તો હરખી છે ને?
હા હા છોકરીના વીસમાં એક વર્ષ ઓછું છે, ઓગણીસ વર્ષ.
હા, પણ એટલે અઢાર થઈ ગયા છે, સમજાઈ ગયો. અને છોકરાના કેટલા છે?
હા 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 એને નથી ખબર કેટલા છે. ભલે એ જે હોય આપણે તો છે હાજર એમ જોવાની છે.
કાંઈ વાંધો નહીં હમણાં. હા તો કાંઈ વાંધો નહીં, તમ તારે છે તો તમારા ચુવાળિયા ચુવાળિયા જ્ઞાતિના જ છે એટલે એ કોઈ પ્રશ્ન નથી.
હા હા, પણ પણ એવું હોય તો આપણે સમાધાન કરવું જ છે. આપણે ક્યાં જબરદસ્તી કોઈ કરે.
ના ના કાંઈ વાંધો નહીં, એનો એનો હમણાં હું સંપર્ક, છોકરાનો સંપર્ક કર્યો અને તમને પૂરેપૂરી મદદ કરું છું.
હા, માં આવે ને
હમણાં હું ત્યાં ઓફિસ આવું છું હો, ત્યાં થોડીક વાર બેસો.
એ હા, પોલીસ સ્ટેશને આ મુનાભાઈ ના બે પોલીસ સ્ટેશને જઈએ બે.
ના ના મુનાભાઈ ના બેહો તો પોલીસને મને ફોન કરશે ને પછી જાવું ને, થોડી વાર બેહો, હમણાં હું આવું હો.
એ એ વાંધો નહીં. હા.
હા હા.